ગુજરાતની રાજનીતિ હવે સદૈવ હેડલાઇનમાં રહેવાની સાહેબ, લખી રાખો.
જી.
ગોપાલ ઇટાલિયાને જીતાડીને કરવાનું હું વિપક્ષનો નેતા બનશે ને, વિપક્ષનો ધારાસભ્ય, તો વિપક્ષનું શું આવે એમ કે સત્તાધારી પણ નહીં, બધાને ખબર આ કાટલો પકડીને અમારી યોજના અધિકારપૂર્વક લઈ આવશે.
હમ. જી. હમ.
જયેશ રાદડિયા it self એક પક્ષ છે, એ પોતીકો વજનથી જીતાડી શકે છે પક્ષને, તો એ વળતર તો માગે ને.
હમ.
જયેશભાઈને મંત્રીમંડળમાં જો રીસફલિંગ થશે તો મંત્રીમંડળમાં લેશે, સારું એવું ખાતું આપશે.
હમ.
એવા તૈયાર લોકો જો ગોપાલ ઇટાલિયાને કે ભાઈ અમારે તમારી હારે જોડાવવું છે, તો ગોપાલને શું ફેર પડે?
હમ.
એને તો જેટલું મળે એટલું બોનસ જ છે.
હમ.
જાણે લોકશાહીના ધરોહર હોય એવું લાગે.
હમ.
બીજી કોર સ્ટિંગ ઓપરેશનમાં કોંગ્રેસના હું પૈસા આપતા નતા પકડાણા વિસાવદરમાં, પૈસા ભાજપના દેતા હતા, આમ આદમી દેતા હતા કોણ?
જી. જી.
કોંગ્રેસ વાળા. અરે છોડો યાર, આ લોકોને પોતાને ખેસ મળી ગયો એટલે હવે પક્ષનું જે થવું થાય, આપણે ટેસડા કરો, બીજું કઈ નહીં.
હમ. હમ. હમ.
એમાં તો પથ્થર ખંડાઈ ગયા આખા પક્ષની, કોંગ્રેસની.
હમ.
શક્તિસિંહ ગોહિલ ટ્વીટ કર્યા કરે આમ ઓફિશિયલ, ને દિલ્હીમાં એને રસ છે, અહીંયા નહીં. અને ટ્વીટ કાંઈક થાય તો Instagram ને ફિન્સ્ટાગ્રામ ઉપર.
હમ.
એટલે એમ ન હોય રોડ ઉપર આવવું. એવડું મોટું કોંગ્રેસ છે એટલે કોઈ હારા માણા ન હોય કે જનતાને અપીલ કરે ને.
હમ.
આ ગોપાલ ક્યાં માસીન છોકરો છે વિસાવદરમાં રહેતા હતા, સુરત ને વિસાવદરમાં આવ્યો તો પ્યારો થઈ ગયો કે નહીં બધાને?
જી.
લોકો યાર બુદ્ધિ વગરના થોડા હોય.
હમ.
એની ઉપર જો કોઈ કરડી નજર કરશે તો મેં તમને જે કીધું ભવિષ્યની રાજનીતિમાં ગુજરાતમાં જે થર્ડ ફોર્સ કહી શકાય એમાં જયેશ રાદડિયા હોય કે jignesh mevani હોય, આપણે એનું સ્થાન પણ એ તરફ જોઈ શકીએ.
હમ. હમ. હમ.
કોંગ્રેસે આપઘાત વહોરી લીધો કે અમે ત્રીજા પક્ષને લાયક, હજી ત્રીજા સ્થાનને લાયક છે, થર્ડ ક્લાસ.
ઓકે. આ ચૂંટણી દરમિયાન જોઈએ તો બે નેતાઓ છે તેમના ખૂબ ચર્ચાઓ થઈ છે, એક જયેશ રાદડિયા અને બીજા jignesh mevani. તો સર, એ બંનેનું ભવિષ્ય ક્યાં જોવો છો, જયેશ રાદડિયા અને જિગ્નેશ મેવાણીનું?
જો જયેશભાઈ તો હજી ઠરેલ દિમાગના છે એટલે કદાચ રાતોરાત કંઈક કરે કે ન કરે.
હમ.
અને બીજું કે ભારતીય જનતા પાર્ટી પણ બુદ્ધિપૂર્વક વિચારશે કે અત્યારે ગમે એમ કરીને હાચવી લેવા પડે. જયેશભાઈને મંત્રીમંડળમાં જો રીસફલિંગ થશે તો મંત્રીમંડળમાં લેશે, સારું એવું ખાતું આપશે.
હમ.
કારણ કે હવે એને ખબર પડી ગઈ કે જો આમ આદમી પાર્ટીનું જીન જે બાટલીમાંથી નીકળી ચૂક્યું છે એ હવે જો વ્યાપકપણે ફેલાઈ જશે તો તમારે જયેશ રાદડિયાના પગ પકડ્યા વગર છૂટકા નહીં હે.
જી. હમ. હમ.
કારણ કે કમસે કમ લેવા પાટીદારનો યુવાન ચહેરો છે, હજી એની ધાક ને શાખ તો છે, સહકારી ક્ષેત્રનો માંધાતા છે.
હમ. હમ.
એટલે જયેશ રાદડિયાની ગરજ હજી ભારતીય જનતા પાર્ટીને પડવાની, એટલે એનો સમાવેશ કરી લેશે.
હમ. હમ.
પણ નહીં કરે અને ધારો કે વિસાવદરની ચૂંટણી હારી ગયા એમ માનીને એની ઉપર જો કોઈ કરડી નજર કરશે તો મેં તમને જે કીધું ભવિષ્યની રાજનીતિમાં ગુજરાતમાં જે થર્ડ ફોર્સ કહી શકાય એમાં જયેશ રાદડિયા હોય કે jignesh mevani હોય, આપણે એનું સ્થાન પણ એ તરફ જોઈ શકીએ.
હમ. હમ.
કારણ કે હવે કોઈ માણસ, કોઈ વ્યક્તિ હવે ઓશિયાળું રહેવા માંગતું નથી.
ઓકે.
અત્યારે મેં તમને પહેલા કીધું કે જયેશભાઈ રાદડિયા બહુ ઠરેલ દિમાગના છે, એટલે રાતોરાત કઈ આમાંથી નીકળી જાય કે આપણે કઈ એમ થાય એવું ન હોય, એની પાસે પણ પોતીકી વિઝન હોય.
હમ.
પણ હવે અન્યાય કોઈ સહન કરે એમ નથી.
જી.
જેમ કે કોંગ્રેસમાં જિગ્નેશ મેવાણીને અન્યાય થયો, એને એમ લાગ્યું કે અમરેલીમાં એક દલિત યુવકની હત્યા થઈ એમાં કોંગ્રેસે સક્રિય ભાગ ન ભજવો, જેવો ભાગ પાયલ ગોટી કેસમાં ભજવો હતો એવો ન ભજવો, એટલે એને જાહેરમાં કીધું સોશિયલ મીડિયામાં કે ભાઈ આવા બધા લોકો ખડૂસ જેવા લોકોને કાઢો ને સારા માણસોને રાખો વગેરે વગેરે.
હમ. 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 હમ
પછી પક્ષે એની ઉપર શિસ્તનો કોરડો વીંજ્યો કે ભાઈ તમારે જે કેવું છે એ પક્ષના ફોરમમાં કયો, સોશિયલ મીડિયામાં કયો, માં ગામ ગધેડો થાય છે.
હમ હમ
હવે એ ખમી ખાધો જણ અત્યારે અને કડીમાં જેવો તેવો પ્રચાર એને કરી પણ લીધો, પણ કાંઈ મેળ પડ્યો નહીં.
હમ
એટલે હવે કોંગ્રેસ પણ એવું કરશે કે તમારો આમ પણ કોંગ્રેસમાં એવું એક જૂથ છે જે જિગ્નેશ મેવાણીને કદ પ્રમાણે વેતરી નાખવા માંગે છે, કારણ કે જિગ્નેશ મેવાણી હીરો થાય તો આ બીજા બધા વામણા સાબિત થાય એમ છે.
હમ ઓકે.
અને જિગ્નેશ મેવાણીમાં ઈ પ્રકારનું ઈ ડેશ એનામાં છે, ડેશિંગ માણસ છે અને એનામાં બધી પ્રકારની આવડત છે, બોલવામાં બોલે બહુ સારા, ઓરેટરી કરે છે, તર્કબદ્ધ દલીલ કરી શકે છે, એડવોકેટ જેવો વ્યક્તિ છે.
હમ જી જી જી. હમ
એટલે એટલે એને પણ હવે કરડી નજરનો ભોગ બનવું પડશે. એટલે આવા જેટલા લોકો હશે છે તો તૈયાર મટીરિયલ, એટલે કે એ ધારાસભા એને જીતવી હોય તો એના નામથી જીતી જાય એમ છે.
હમ હમ હમ
હવે એવા જયેશ રાદડિયા કે જિગ્નેશ મેવાણી કે આવા જે કોઈ, આ તો નામ સિમ્બોલિક છે, એની પોતીકી વ્યક્તિગત વાત નથી કરતો, પણ એવા તૈયાર લોકો જો ગોપાલ ઇટાલિયાને કહે કે ભાઈ અમારે તમારી હારે જોડાવવું છે, તો ગોપાલને શું ફેર પડે?
હમ યસ યસ. હમ
એને તો જેટલું મળે એટલું બોનસ જ છે.
હમ હમ
એને તો એની પાસે તો ક્યાં આવા કાર્યકરો છે? તો એ તો કહી દે ને કે હાલો તમે ગૃહમંત્રી, તમે છગન મંત્રી, તમે મગન મંત્રી, તમે welcome, પધારો, આપણે બધા સમાજની સેવા જ કરવી છે.
હમ જી. હમ
તો કોને રસ ન પડે સમજી લ્યો, મંત્રી પદ થવાનું કોને?
હમ હમ
અને જે આ ધારો કે જિગ્નેશ મેવાણી પોતાના કાંડાના બળે કે પોતાના આવડતથી જીતે છે, તો એને તમે એમ કહો કે ભાઈ તમે જો જીતો તો તમને અમે ફલાણા ફલાણા મંત્રી બનાવે, તો શું કામ ન આવે?
હમ
અને કોઈ માણસ હવે આવા પક્ષની તથાકથિત શિસ્તમાં કોઈ માનવા તૈયાર નથી.
જી. હમ
જયેશ રાદડિયા it self એક પક્ષ છે, એ પોતીકો વજનથી જીતાડી શકે છે પક્ષને, તો એ વળતર તો માગે ને.
હમ
એટલે આ ચૂંટણી પછી ભારતીય જનતા પાર્ટી વાળા જો જયેશ રાદડિયા ઉપર કોઈ પ્રકારનો વેર વેર કરશે તો ઈ પણ એને સત્યાવીસ પહેલા બહુ મોટું ભારે પડશે.
હમ હમ
ના તમે હવે જુઓ, ગુજરાતની રાજનીતિ હવે સદૈવ હેડલાઇનમાં રહેવાની સાહેબ, લખી રાખો, ક્યારે ઠંડી નહીં પડે સત્યાવીસ સુધી.
જી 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 જી. હમ
એવો પરાકાષ્ઠા સર્જાશે કે જેની કોઈ સીમા નહીં.
હમ જી.
જી કૃપાલસિંહ
સર, અંતિમ પ્રશ્ન છે કે સર, વિસાવદરના લોકોએ કયા એવા પ્રશ્નો છે તે જોઈને આ વખતે મતદાન કર્યું છે? અને સર, પરેશ ધાનાણી વિશે પણ જાણવું છે, કારણ કે પરેશ ધાનાણી છે છેલ્લા દિવસે સક્રિય થયા હતા અને તેમને કાવ્ય લખી હતી, એના વિશે સર શું કહેશો?
સાહેબ, પરેશ ધાનાણી છે ને, હવે યાર એના વિશે શું કેવું ભાઈ, તમે જે કાવ્ય બાવ્ય કરો છો કોઈ કૂતરું સાંભળવા ખુશી નથી યાર, એનાથી શું ફેર પડે?
જી. હમ જી.
તમારું વર્તન હવે મહત્વનું છે, તમારી પ્રોગ્રેસ મહત્વનો છે, તમારી ડિલિવરી મહત્વની છે, તમારે પરફોર્મન્સ બતાવવાનું છે. આવા પ્રોપરગંડા કરીને હું તમે એક કોરથી કાયદાની બધી આખું કાવ્ય તમે વાંચો જાણે લોકશાહીના ધરોહર હોય એવું લાગે.
હમ હમ
બીજી કોર સ્ટિંગ ઓપરેશનમાં કોંગ્રેસના હું પૈસા આપતા નતા પકડાણા વિસાવદરમાં, પૈસા ભાજપના દેતા હતા, આમ આદમી દેતા હતા કોણ?
જી જી.
કોંગ્રેસ વાળા. અરે છોડો યાર.
હમ જી.
એટલે આ પરેશભાઈ ધાનાણી છે ને એ એને કહું છું ને વાંદરી પાના જેવું છે, ગમે ત્યાં ફીટ થાય.
હમ
રાજકોટ લોકસભાની ચૂંટણી લડવી હોય તો પરેશ ધાનાણી, વિપક્ષના નેતા બનો પરેશ ધાનાણી, પ્રવક્તા બનો પરેશ ધાનાણી, અહીંયા પ્રભારી બના પરેશ ધાનાણી.
હમ હમ
એટલે આ જ વાંધો છે કે કોંગ્રેસ પાસે કોઈ બીજા કોઈ વ્યક્તિ શું કામ, એવડું મોટું કોંગ્રેસ છે એટલે કોઈ હારા માણસ ના હોય કે જનતાને અપીલ કરે ને.
હમ હમ
આ ગોપાલ ક્યાં માસીન છોકરો છે, વિસાવદરમાં રહેતા હતા, સુરત ને વિસાવદરમાં આવ્યો તો પ્યારો થઈ ગયો કે નહીં બધાને?
જી
લોકો યાર બુદ્ધિ વગરના થોડા હોય, બેવકૂફ થોડા હોય લોકો, કેટલા બુદ્ધિશાળી સમાજ હોય અને સમાજ ક્યારે નગુણો ન હોય છે.
હમ હમ
એને એમ લાગે કે આ માણસ બિલકુલ કંઈક આપણને વાજીબ વાત કરી, ભલે એની પાસે સત્તા હોય કે ન હોય, બધાને ખબર હતી ગોપાલ ઇટાલિયાને જીતાડીને કરવાનું હું વિપક્ષનો નેતા બનશે ને વિપક્ષનો ધારાસભ્ય, તો વિપક્ષનું શું આવે એમ કે સત્તાધારી, પણ નહીં, બધાને ખબર આ કાટલો પકડીને અમારી યોજના અધિકારપૂર્વક લઈ આવશે, ભીખ નહીં માગે.
જી હમ હમ જી હમ હમ
તો પરેશ ધાનાણી એ કવિતા બવિતા રચ્યા કરે, કોઈ કૂતરું સાંભળતું નથી. ઘડી ઠીક છે, એની ઓળખાણ હોય તો મીડિયામાં આવી જાય, બાકી એની કોઈ વજન નથી.
હમ
જનતા તો સમજે ને તમારું કલ્ચર કેવું છે કોંગ્રેસનું. તમારે ત્યાં જે ટેલેન્ટેડ લોકો કોંગ્રેસમાં જેટલા પણ છે એ ટેલેન્ટેડ તો હાંસિયામાં છે અને ગ્રુપિઝમનો પાર નથી.
જી હમ
શક્તિસિંહ ગોહિલ ટ્વીટ કર્યા કરે આમનો ઓફિશિયલ, ને દિલ્હીમાં એને રસ છે, અહીંયા નહીં. અને ટ્વીટ કાંઈક થાય તો Instagram ને ફિન્સ્ટાગ્રામ ઉપર, એટલે એમ ન હોય, રોડ ઉપર આવવું પડે, તમારે મળવું પડે.
હમ
અને મેં તો મારે નહીં ભણાવીને એવું એની ભાષણની બોલવાની શૈલી એવી છે.
જી
આ જયરાજસિંહ પરમાર હતા પેલા કોંગ્રેસમાં, હવે ભાજપમાં છે. તમે જુઓ ધણ ધણાવી નાખતા કે નહીં, બોલે તો તમને એમ લાગે ક્યાં બાત હે.
યસ
આ ગોપાલ ઈટાલિયા બોલે તો તમને લાગે કે વાહ, જયેશ રાદડિયા બોલે, સમૂહ લગ્નમાં બોલ્યા તો પડઘા પડ્યા હતા ને ઠેઠ સુધી.
હમ જી હમ
તો જે લોકો આવા ઓરેટરી વાળા હોય, સારા હોય, એને લાવવા જોઈએ. હવે આ કવિતા બવિતા રેચા કરે ને ઠીક છે, એનો કોઈ મતલબ નથી.
હમ
કોંગ્રેસે આપઘાત વહોરી લીધો કે અમે ત્રીજા પક્ષને લાયક, હજી ત્રીજા સ્થાનને લાયક છે, થર્ડ ક્લાસ.
ઓકે
હજી ક્યાં સુધી?
હમ
હજી ગોપાલ ઈટાલિયા જેવો બીજો માણસ આવે તો આ કોંગ્રેસ ચોથા પક્ષે વહી જાય એમ છે. આ જ વાંધો છે.
હમ
જે કિલિંગ ઇન્સ્ટન્ટ જેને કહેવાય ને, મરણના ખેલ હોવા જોઈએ ને, એ એની પાસે છે નહીં.
યસ
કોઈને પક્ષને કાંઈ પડી નથી, બધાને ખેસ ની પડી, પક્ષની નહીં, ખેસ નહીં.
હમ હમ
કે અહીંયા અમારે ખેસ હોય ને તો આપણા કામ થાય, પ્રજાનું જે થવું થાય ને પક્ષનું જે થવું થાય.
જી
તમે જુઓ, હું અત્યારે કલેક્ટરને મળવા જાઉં, અત્યારે અહીંથી તમારી ડિબેટ પૂરી કરીને કહું કમિશનરને કલેક્ટર મારે મળવું છે, સાહેબ મિટિંગમાં છે, નહીં મળે.
હમ હમ
પણ ઈનો ઈ હું આગળ આવો ખેસ પહેરી ગમે છગન મગન ગમે પાર્ટીનો કોઈ પણ સમજી લો, ખેસ પહેરીને ત્રણ જણા જાય ને એટલે અમે અમે ઈનો ઈ વ્યક્તિ પાછા પ્રતિનિધિ મંડળમાં ખપી જાય.
હમ
ઓહો, પ્રતિનિધિ મંડળ મળવા આવ્યું અને કમિશનરે પાછો ફૂલ ગુચ્છો લઈને હસ્તે મોઢે ફોટો પડાવે.
હમ
બોલો, આટલો ફેર છે ખેસનો. તો આપણે જેને કહીએ છીએ ને આ બધા ખેસ રાજકારણમાંથી નિવૃત્તિ હું કામ નથી લેતા?
હમ
ફાઇલું બાયલું પાસ કરવી હોય કે કોક પાસેથી ક્યાંક છોડાવવું હોય કે ભલામણ કરવી હોય તો ખેસ જરૂરી છે. એટલે આ લોકોને પોતાને ખેસ મળી ગયો એટલે હવે પક્ષનું જે થવું થાય, આપણે ટેસડા કરો, બીજું કઈ નહીં.
હમ હમ
એમાં તો પત્તર ખંડાઈ ગયા આખા પક્ષની, કોંગ્રેસની.
હમ
તો કોંગ્રેસે તો હતાશામાં ગરતામાં નીકળી જવાનું છે. શક્તિસિંહ ગોહિલનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. કોંગ્રેસમાં મોટે પાયે તોડફોડ થવાની, બધા છેટીને કેસરિયા કરશે યા તો બીજા કોઈ પક્ષમાં ગોપાલ ઈટાલિયા કે તો એ પક્ષમાં વયા જવાના. ભારતીય જનતા પાર્ટી માટે મોટો પડકાર થવાનો છે ગોપાલ ઈટાલિયા રૂપી, અને ગોપાલ ઈટાલિયા જે છે એની પાયો ધરબો એ મજબૂત થવાનો છે.
હમ
જી કૃપાલસિંહ.
હમ સર, વિસાવદરના લોકોએ કયા મુદ્દાઓ જોઈને આ વખતે મતદાન કર્યું?
ચાર પાંચ મુદ્દા તમને કહી દઉં. પહેલી વાત તો ઈ કે એક એવો માણસ હોવો જોઈએ જે સરકારની પાસેથી કાઠલો જાલીને, એટલે કે ગૌરવપૂર્વક, કાઠલો જાલીને ઢોલ ધપાટ નહીં, ગૌરવપૂર્વક આપણા અધિકાર માગણી કરી શકે.
હમ હમ જી જી
તો આંગળી ઊંચે કરે એવો માણસનો શું મતલબ છે?
હમ
આંગળી આંગળી કરે એવો માણસ જોઈએ.
જી હમ
એટલે શું જોઈને મત આપ્યા કે ભલે એ વિપક્ષનો નેતા છે પણ ગાંજો જાય એમ નથી, નંબર વન.
જી હમ
એટલે પેલા તો એને જીતાડ્યું. બીજું, જે પ્રશ્નો એના છે, ઇકો સેન્સિટિવ ઝોનના પ્રશ્ન છે, કઠોળથી માંડીને બધી પાક જણસો જે ટેકાના ભાવે ખરીદવાના પ્રશ્નો છે, જમીનની માપણીના પ્રશ્નો છે, ડ્રોન સિસ્ટમથી જે થાય છે માપણી એમાં આડાઅવળા થઈ જાય, છગનભાઈની જમીન મગનભાઈમાં, મગનભાઈની જગનભાઈમાં, એમાં થાય ડખો ને પછી બધા લેન્ડ ગ્રેબિંગના કેસ વગેરે થાય છે.
હમ
આ પણ પ્રશ્ન છે, રોડ રસ્તાના પ્રશ્ન છે અને બાકી બધા તથાકથિત કૌભાંડોના.
જી
આ બધાયમાં ગોપાલ ઈટાલિયા જેવું પાત્ર હોય તો ઝઝુમી શકે, નહીતર ગેંડાની ગેંડાની ચામડી હોય ને એને ગરબતિયા ન થાય.
હમ યસ
તમે ગેંડાને ગમે એટલા ગલગલિયા કરો એ દાંત ના કાઢે, કારણ કે એની ચામડી જ એવી જાડી હોય.
હમ
સરકારની ચામડી એવી છે, એટલે બધાને ખબર છે કે આ ખતરોડી ખાહે.
હમ જી
ગોપાલ ઈટાલિયા જે છે એ ગલગલિયા નહીં કરે, ખોતરી ખાહે.
હમ
એટલે ગોપાલને લોકોએ જીતાડ્યા છે.
હમ
હવે આગે આગે ગૌરવ જાગે.
જી જી તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી.
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં વિસાવદરમાં છે તે વિસાવદરની જનતાએ છે તે અત્યારે આમ આદમી પાર્ટી પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. ગોપાલ ઈટાલિયા છે ત્યાંથી જીતીને આવ્યા છે. સામે કડીમાં જોઈએ તો ભારતીય જનતા પાર્ટી છે તેના પર લોકોએ પસંદગીનો કળશ ઢોળ્યો છે. આગામી સમયમાં ગુજરાતની રાજનીતિમાં અનેક પ્રકારના પરિવર્તનો આવી શકે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.